મન કી બાતની એકસો ત્રેવીસમી કડીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો કર્યા રજૂ. યોગ દિવસ, કટોકટી, શુભાંશુ શુક્લાની અવકાશ યાત્રા અને કૈલાસ માનસરોવરની યાત્રા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી ચર્ચા. કટોકટીનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું, જેમણે કટોકટી લાદી તેઓ હારી ગયા, જનતા જનાર્દનની થઈ જીત. ઇમરજન્સી લગાવનારાઓને ન માત્ર આપણા બંધારણની હત્યા કરી, પરંતુ અભિવ્યક્તિની આઝાદીનું ગળું દબાવ્યું. પીએમ મોદીએ કહ્યું, ડબ્લ્યુએચઓએ ભારતને ટ્રેકોમા મુક્ત જાહેર કર્યું, જે આપણા માટે ગર્વની વાત. તેમજ કર્ણાટકના કલબુર્ગીની, મધ્યપ્રદેશની સુમા ઉઈકે અને તેલંગાણાના ભદ્રાચલમની નારી શક્તિના પ્રશંસનીય કાર્યને યાદ કરી આત્મનિર્ભરતાની રાહ ચીંધી. મન કી બાત કાર્યક્રમમાં મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનની પીએમ મોદીએ કરી પ્રશંસા. ઓપરેશન સિંદૂરના વીરોને સમર્પિત ગણાવ્યું સિંદૂર વન. વડનગરમાં બે હજાર એકસો એકવીસ લોકોએ એક સાથે ભુજંગાસન કરીને બનાવેલા નવા રેકોર્ડની પણ કરી પ્રશંસા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેલંગાણાના નિઝામાબાદમાં રાષ્ટ્રીય હળદર બોર્ડના મુખ્ય મથકનું કર્યું ઉદ્ઘાટન. કિસાન સંમેલનને પણ કર્યું ઉદ્બોધન. કહ્યું, ખેડૂતોને મળશે હળદરના મહત્તમ ભાવ. બે હજાર ત્રીસ સુધીમાં હળદરને નિકાસને એક અબજ ડોલર યુએસ ડોલર સુધી પહોંચાડવાનું કેન્દ્ર સરકારનું લક્ષ્ય. પાલીતાણામાં ફાઇટ ઓબેસિટીના સંદેશ સાથે સન્ડે ઓન સાયકલ યાત્રાનું આયોજન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે સ્વચ્છતા સેનાનીઓ, એનએસએસ અને માય ભારતના યુવાનો જોડાયા. દેશભરમાં છ હજાર સ્થળોએ થયું કાર્યક્રમોનું આયોજન. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ બસો સાહીઠ મૃતકોના પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ડીએનએ ટેસ્ટથી બસો ચોપન અને ચહેરાથી છ મૃતકોની થઈ ઓળખ. મૃતકોમાં બસો એકતાલીસ પેસેન્જર અને તેર નોન પેસેન્જરનો સમાવેશ. સમગ્ર રાજ્યમાં ચોમાસું સક્રિય. રાજ્યના તેત્રીસ જિલ્લાના એકસો અઠ્યાવીસ તાલુકામાં નોંધાયો હળવાથી મધ્યમ વરસાદ. વિરમગામમાં સવા ત્રણ ઇંચ, જ્યારે કડીમાં અઢી ઇંચ વરસાદ. અમદાવાદ શહેરમાં આજે જ્યારે સમગ્ર રાજ્યમાં આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું યલો એલર્ટ. રાજ્યના તેર જળાશયો સંપૂર્ણપણે ભરાયા. અને આયુષ શેટ્ટી અને તન્વી શર્માએ રચ્યો ઇતિહાસ. યુએસ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની ફાઇનલમાં મેળવ્યું સ્થાન. આયુષે દુનિયાના નવમા ક્રમાંકના ખેલાડીને હરાવીને સર્જ્યો અપસેટ, જ્યારે સત્તર વર્ષીય તન્વીએ સાતમા ક્રમાંકની પોલિનને આપ્યો પરાજય.